નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. પ્રાથમિક શાળા હોય, માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર શિક્ષકોની જે ઘટ હતી એને નિવારવા માટે સરકાર જ્ઞાન સહાયકની યોજના લાવી છે. અને આ વર્ષે તમે જુઓ તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જ્ઞાન સહાયકો ભરવા માટેની જાહેરાત પણ ચાલુ છે. એના ઓનલાઈન ફોર્મ પણ ભરી દીધા હશે, સ્કૂલ પસંદગીની પ્રોસેસ એવું કંઈક ચાલુ છે. પરંતુ પ્રાથમિકની અંદર હજી સુધી જ્ઞાન સહાયક માટેની જાહેરાત આવી નથી. આના માટે સરકારે એવું કહ્યું છે કે વધઘટ કેમ્પો છે, બદલી કેમ્પો છે, આંતરિક હોય કે પછી જિલ્લાફેર કેમ્પો હોય, તમામ કેમ્પો પૂર્ણ થઈ જાય ત્યાર પછી જેટલી ખાલી જગ્યાઓ સ્પષ્ટ થશે એના પર જ્ઞાન સહાયકોની ભરતી પ્રક્રિયાની પ્રોસેસ કરવામાં આવશે. પરંતુ તમે જુઓ તો વધઘટ કેમ્પો તો હાલ પૂરા થઈ ગયા છે, જિલ્લા આંતરિક કેમ્પોની જે પ્રોસેસ છે એ ચાલુ છે. પ્રથમ તબક્કો જિલ્લા આંતરિક કેમ્પનો ચાલુ છે. ઓનલાઈન ફોર્મ ભરી દીધા છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી દીધા છે અને બાવીસ સપ્ટેમ્બર એમ કંઈક સમથિંગ તારીખ છે ત્યારે ઓર્ડર પણ ઇસ્યુ કરશે પ્રથમ તબક્કા માટેના. હવે શું થશે, જે જે સ્કૂલોની અંદર ખાલી જગ્યાઓનું લિસ્ટ છે એ તો ઓનલાઈન અપલોડ થઈ ચૂક્યું છે. એ શાળાઓની અંદર ઓલરેડી ઘણી એવી શાળાઓ છે, લગભગ મોટા ભાગની શાળાઓની અંદર ઓલરેડી જ્ઞાન સહાયક છે, કાર્યરત છે. તો જિલ્લા આંતરિક કેમ્પની અંદર કે કોઈ પણ કેમ્પની અંદર જ્યારે એ જગ્યા ભરાશે, ઓર્ડર ઇસ્યુ થશે, ત્યારે એ જગ્યા પર જ્ઞાન સહાયકની જગ્યા પર કાયમી શિક્ષક હાજર થશે. હવે જ્યારે કાયમી શિક્ષક હાજર થાય ત્યારે જ્ઞાન સહાયકને છૂટા કરવામાં આવશે. હવે આવી રીતે જિલ્લા આંતરિક બદલી કેમ્પ હોય, વધઘટ કેમ્પ હોય કે જિલ્લા ફેર કેમ્પ હોય કે પછી કોઈ પણ રીતે જ્ઞાન સહાયકની જગ્યા પર જો કાયમી શિક્ષક હાજર થાય છે તો પછી જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે, આવું કરાર કરેલો છે. જો આવી રીતે જ્ઞાન સહાયક છૂટા થાય છે તો પછી છૂટા થયેલા જ્ઞાન સહાયક માટે શું? તો આના માટે પણ સ્પષ્ટ નિયમ આપેલા છે, એ જોઈ લઈએ. તો આ રીતે જ્ઞાન સહાયક યોજના અંતર્ગત જ્ઞાન સહાયક ભરવા માટેનો ઠરાવ થયેલો છે. હવે અહીં નીચે સ્ક્રોલ કરી લઈએ, અગત્યની જે બાબતો છે એ આપણે જોઈ લઈશું. હવે અહીં મુદ્દા ડીની અંદર જ્ઞાન સહાયકને અન્ય શાળામાં ફાળવવા માટેની પ્રક્રિયા આપેલી છે. એની અંદર પહેલો મુદ્દો છે કે પ્રાથમિક શાળા કક્ષાએ નિયમિત શિક્ષકોની ભરતી થતા અથવા પ્રસૂતિની રજા કે લાંબી રજા પર ગયેલ શિક્ષક પાછા ફરે અથવા બદલીથી કોઈ શિક્ષક હાજર થયેથી કે અગિયાર માસ માટે બેમાંથી જે વહેલું હોય તેટલા સમય માટે જ્ઞાન સહાયકનો કરાર કરવાનો રહેશે. બીજો મુદ્દો અગત્યનો છે કે સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક કામગીરી માટે રાખવામાં આવનાર જ્ઞાન સહાયકની જગ્યા પર નિયમિત રીતે નવી નિમણૂકથી કે બદલીથી કે ફાજલ નિમણૂકથી કોઈ શિક્ષક આવે તો આ જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. મેં કીધું એ પ્રમાણે જે જગ્યા પર તમારી નિમણૂક થઈ છે એ જગ્યા પર કાયમી શિક્ષક આવે કોઈ પણ રીતે તો જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. આવા છૂટા થયેલા જ્ઞાન સહાયક માટે શું પ્રોસેસ છે તો અહીં આપી છે ત્રીજા નંબરના મુદ્દામાં. આવા છૂટા થયેલ જ્ઞાન સહાયકને શક્ય હશે તો તે જ જિલ્લામાં અન્ય મિશન સ્કૂલ ઓફ એક્સલન્સમાં સમાવિષ્ટ શાળામાં જે તે વિષયની જગ્યા હોય તો પર્સન્ટાઇલ રેન્કના આધારે મેરિટ કમ ક્રમ મેરિટ કમ પ્રેફરન્સ મુજબ તે જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારી જે તે શાળાને ફાળવી શકશે. એટલે પોતાના જિલ્લામાં જગ્યા હોય તો એ જિલ્લાની શાળામાં જિલ્લા શિક્ષણાધિકારી અથવા શાસનાધિકારી એ જ્ઞાન સહાયકને મૂકી શકશે. ત્યાર પછી ચોથો મુદ્દો છે, જો મિશન સ્કૂલ ઓફ એક્સલન્સમાં સમાવિષ્ટ શાળામાં જે તે વિષયની જગ્યા ના હોય, એટલે પોતાના જિલ્લાની જે સ્કૂલ મિશન સ્કૂલ ઓફ એક્સલન્સની શાળાઓમાં જગ્યા ના હોય તો આવા છૂટા કરાયેલા જ્ઞાન સહાયકને પર્સન્ટાઇલ રેન્કના આધારે મેરિટ કમ પ્રેફરન્સ મુજબ અલગથી જાહેર કરેલ યાદી મુજબની શાળાઓમાં તે જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી, શાસનાધિકારી તે શાળાઓને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સમાં સમાવેશ ના થયેલ હોય તો જે તે વિષયની ખાલી જગ્યાને ધ્યાને રાખી તે શાળામાં ફાળવણી કરશે. એટલે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ સિવાયની શાળાઓમાં જગ્યા હોય એ વિષયની કે એ વિભાગની, તો એની અંદર પણ જ્ઞાન સહાયકને સમાવી શકશે. ત્યાર પછી પાંચમો મુદ્દો છે, જો કોઈ કિસ્સામાં છૂટા કરેલ જ્ઞાન સહાયકને તેઓના જિલ્લામાં જગ્યા ન હોવાને કારણે સમાવી શકાતા ન હોય અને જે તે જ્ઞાન સહાયક અન્ય જિલ્લાની ખાલી જગ્યા પર જવા ઈચ્છતા હોય તો તેઓને રાજ્ય કક્ષાના આ અંગેના પોર્ટલ પર અરજી કરવાની રહેશે. એટલે પોતાના જિલ્લામાં પણ જગ્યા ના હોય પરંતુ અન્ય જિલ્લામાં જ્ઞાન સહાયક જવા ઈચ્છતા હોય તો તેઓએ રાજ્ય કક્ષાના આ અંગેના પોર્ટલ પર અરજી કરવાની રહેશે. આવી અરજી પરત્વે સમગ્ર જિલ્લા સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગરે કાર્યવાહી કરી પર્સન્ટાઇલ રેન્કના આધારે મેરિટ કમ પ્રેફરન્સ મુજબ જે તે જ્ઞાન સહાયકને અન્ય જિલ્લાની ફાળવણી અન્ય જિલ્લાની મળવાપાત્ર જગ્યા પર ફાળવણી કરવાની રહેશે. હવે જ્ઞાન સહાયકને અન્ય શાળામાં ફાળવવા માટેની જે પ્રક્રિયા છે એ મુજબ છૂટા કર્યા પછી જ્ઞાન સહાયકને જે બીજી શાળાની ફાળવણી છે અથવા તો અન્ય જિલ્લામાં ફાળવણી કરવી, ઓનલાઈન જે પોર્ટલ છે રાજ્ય કક્ષાનો એના પર અરજી કરવી, આ માટેની અત્યાર સુધી છૂટા કરાયેલા જ્ઞાન સહાયકો માટે કોઈ પણ પ્રકારની પ્રોસેસ હજી સુધી લગભગ કોઈ પણ જિલ્લામાં હાથ ધરવામાં આવેલી નથી. કોઈ પણ જિલ્લામાં આ જ્ઞાન સહાયકને છૂટા કર્યા બાદ બીજી શાળામાં હાજર કર્યા હોય એવું પણ હજી સુધી મારા ધ્યાનમાં આવ્યું નથી. બીજી વાત કે રાજ્ય કક્ષાના જે પોર્ટલ છે એની ઉપર ઓનલાઈન અરજી કરવા માટેનું પણ છૂટા કરાયેલા જ્ઞાન સહાયકો માટેનું આ રીતની અપડેટ્સ આવેલી નથી.
હવે આગામી દિવસોમાં જોઈએ શું થાય છે. છૂટા કરેલા જ્ઞાન સહાયક માટે કોઈ પણ અપડેટ્સ આવશે તો મારી ચેનલ પર આવી જશે. ત્યાં સુધી ચેનલ પર બન્યા રહો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને અન્ય મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.